સુઈગામમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રાંત કચેરીમાં સરહદી વિસ્તારમાંના આગેવાનો સાથે મુલાકાત કરી હતી. તેમણે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલી રહેલી કામગીરી અંગે વિગતવાર જાણકારી મેળવી હતી. મુખ્યમંત્રીની અધ્યક્ષસ્થિતિમાં યોજાયેલી બેઠકમાં પદાધિકારીઓ અને અધિકારીઓએ પૂર પ્રભાવિત વિસ્તારોમાં ચાલી રહેલી રાહત અને બચાવ કામગીરી અંગે વિગતવાર રિપોર્ટ રજૂ કરવામાં આવ્યા છે. સુઈગામમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની બેઠક યોજવામાં આવી હતી. પદાધિકારીઓ અને અધિકારીઓએ રિપોર્ટ રજૂ કર્યા છે. જિલ્લા તંત્ર દ્વારા રાહત કામગીરીની જાણકારી આપવામાં આવી હતી. ભૂપેન્દ્રભાઈ પટેલની બેઠક યોજવામાં આવી હતી. સુઈગામમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની બેઠક યોજવામાં આવી હતી. સરહદી વિસ્તારના આગેવાનો સાથે બેઠક યોજાઈ હતી. જિલ્લા તંત્ર દ્વારા રાહતની કામગીરીની જાણકારી આપવામાં આવી હતી. પદાધિકારીઓ અને અધિકારીઓએ રિપોર્ટો રજૂ કર્યા હતા. પૂર પ્રભાવિત વિસ્તારોમાં બચાવ અને રાહતની કામગીરી માટે બચાવો ચાલુ કરવામાં આવ્યા હતા.